નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇન્ડોનેશિયાના પાપુઆ વિસ્તારમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. શનિવારે રાત્રે 10:47 કલાકે આવેલા આ ભૂકંપની તીવ્રતા 6.2 હતી અને ભૂકંપની ઊંડાઈ 77 કિલોમીટર નીચે હતી. જોકે હાલમાં આ શક્તિશાળી ભૂકંપના કારણે કોઈ જાનહાનિની માહિતી નથી. ઇન્ડોનેશિયાના હવામાન વિભાગે કહ્યું છે કે સુનામીનો કોઈ ખતરો નથી, પરંતુ કેટલાક વધુ આફ્ટરશોકની ચેતવણી અપાઈ છે. ત્યારે હાલમાં આ શક્તિશાળી ભૂકંપના કારણે કોઈ જાનહાનિના સમાચાર નથી. તમને જણાવી દઈએ કે કેટલીક જગ્યાએ ભૂકંપની તીવ્રતા 6.3 અને 6.5 નોંધવામાં આવી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ઇન્ડોનેશિયાના પાપુઆ વિસ્તારમાં આવેલા ભૂકંપની તીવ્રતા 6.5 હતી, રાજધાની હતી અને તેની ઊંડાઈ 10 કિલોમીટર નીચે હતી. ખરેખર આબીપુરાના વસ્તી માત્ર 62,250 છે અને તે ઇન્ડોનેશિયામાં સૌથી ઓછી વસ્તી ધરાવતા શહેરનું એક છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.